મઘા નક્ષત્રમાં મેઘ તાંડવની. સુરત જિલ્લામાં વરસાદે તબાહી મચાવી દીધી છે. ભારે વરસાદને લઈને કીમ નદી રૌદ્ર રૂપ ધારણ કર્યું છે. કીમ નદીનો આકાશી નજારો સામે આવ્યો છે. માંગરોળના સિમોદરા ગામમાં કીમ નદીના પાણી ફરી વળ્યા છે. આ તસવીરો જુઓ, ગામની ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગામના અનેક ઘરો અડધે સુધી પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ફસાયેલા લોકોનું એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. હાલની પરિસ્થિતિને લઈને તંત્ર પણ એલર્ટ બની ગયું છે. તો bharuch જિલ્લાને રેડ એલર્ટ વચ્ચે વાલિયામાં 16 ઇંચ વરસાદ ખાબક્યો છે. ડહેલી ગામે વરસાદી પાણી અને કીમ નદીથી જળબંબાકાર થયું છે. ડહેલી ગામનું પતોતા ફળિયું બેટમાં ફેરવાઈ ગયું છે. ગામના આકાશી દ્રશ્યોએ ગામની પરિસ્થિતિ દર્શાવી. તો ગામના આકાશી દ્રશ્યો તમે જોઈ શકો છો, ચારે તરફ વરસાદી પાણીએ કહેર મચાવ્યો છે અને આખું ગામ જાણે બેટમાં ફેરવાયું હોય એ પ્રકારે ચારે તરફ પાણીનું સામ્રાજ્ય છે. વાલિયામાં 16 ઇંચ વરસાદ થયો છે. કીમ નદી તોફાની બની છે. આ બંને સ્થિતિ જે છે એ ગામ લોકો માટે ખૂબ જ કપરી બની છે. પતોતા ફળિયું બેટમાં ફેરવાઈ ગયું છે, જે ડહેલી ગામનું છે. આ ગામની અંદર તમે જોઈ શકો છો કે ચારે તરફ ખેતરો છે એ પણ જળથી તરબોળ બન્યા છે. તો રાજકોટથી અહેવાલ આવી રહ્યા છે. રાજકોટના જેતપુરમાં વિરામ બાદ વરસાદ ફરીથી શરૂ થયો. સવારથી જ ઉકળાટ બાદ બપોર બાદ ધોધમાર વરસાદ ખાબક્યો. બસ સ્ટેન્ડ ચોક, તીનબત્તી ચોક, એમજી રોડ પર ધોધમાર વરસાદ પડ્યો. તો junagad રોડ, સુદામા નગર, દેસાઈવાડી ચોકમાં પણ વરસાદ અત્યારે પડી રહ્યો છે. જેતપુરમાં વિરામ બાદ ફરી એકવાર ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે. તો અમરેલીની વાત કરીએ, અમરેલી જિલ્લામાં પણ બપોર બાદ વાતાવરણ પલટાયું છે. બગસરા શહેર અને આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો. ભારે બફારા અને અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી. બગસરા શહેરમાં વરસાદી પાણી વહેતા થયા છે. વરસાદ થતા બગસરા સહિત આસપાસના ગામના ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. તો અમરેલી જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા. જિલ્લાના ખાંભા શહેરમાં 3-4 દિવસના વિરામ બાદ ધોધમાર વરસાદ વરસ્યો. સરાકડિયા, કોદિયા, નાનુડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. વરસાદ વરસતા ખાંભા શહેરના રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા. વરસાદ પડતા ખેડૂતોના ખેતીના પાકને પણ ફાયદો થશે.
હવે અંબાજીની તસવીર આવી રહી છે તે આપને બતાવીએ. અંબાજીથી આબુ રોડ જતા માર્ગ પર ભેખડો ધસી પડી છે. છાપરી ગામ પાસે ભેખડો પડી જતા મોટી જાનહાનિ ટળી. અંબાજી આબુ રોડ હાઈવે માર્ગ એક તરફ બંધ થઈ ગયો છે. છાપરી પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને સવારથી ધીમી ધારે વરસાદ વચ્ચે આ બનાવ બન્યો. કોઈ જાનહાનિ ન થાય તે માટે પોલીસ હાલ ઘટના સ્થળે ઉપસ્થિત છે. જેસીબી મશીન દ્વારા ભેખડો ખસેડવાની કામગીરી ચાલી રહી છે. તો અંબાજીથી આબુ રોડનો માર્ગ છે ત્યાં ભેખડ ધસી પડી હતી. અહીંયા પણ વરસાદ જે છે એ પડી રહ્યો છે. બપોરથી જ અહીંયા વરસાદ ચાલુ છે. સવારમાં પણ મેઘરાજા મહેરબાન થયા હતા. વધુ માહિતી મેળવીએ, અંબાજીથી સંવાદદાતા મહેન્દ્ર અગ્રવાલ જોડાયા છે. મહેન્દ્ર, જે ભેખડ ધસી પડી છે ત્યારે શું હાલ તેને ખસેડીને જે રસ્તો છે એ પૂર્વવત કરી દેવાયો છે?
બિલકુલ પંકજ, આપને બતાવી દઉં કે આજે રાજસ્થાન પંથકમાં છે, અંબાજી આબુ પંથકમાં સવારથી ધીમી ધારે વરસાદ જે વરસી રહ્યો હતો તેના પગલે જે છે પહાડો પોલા થયા છે. માટીના કારણે ભીના થતા પથ્થરના વજનના કારણે આ ભેખડો ધસી પડી હતી. એના ભૂસ્ખલનના કારણે જે હાલ તબક્કે માર્ગમાં પણ જે કેટલું કામ ચાલી રહ્યું છે અને તેના કારણે પણ એક તરફી રસ્તો હાલ તબક્કે બંધ કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક ધોરણે રાજસ્થાનની પોલીસે ઘટના સ્થળે પહોંચી અને જે વાહન વ્યવહાર જે છે રાબેતા મુજબ કર્યો હતો, ત્યારે જેસીબીથી જે ભેખડો ધસી પડી હતી તેના પથ્થરો અને કાટમાળ જે ખસેડવાની કામગીરી હાલ ધરી હતી. હાલ તબક્કે કહી શકાય છે કે એક તરફના રોડનું કામકાજ ચાલુ છે ત્યારે બીજો રોડ પણ હાલ તબક્કે ચાલુ કરી દેવાય છે. પૂર્વાવર કરાતા પણ વાહન ચાલકોને કેટલીક અંશે રાહત જોવા મળી રહી છે. પંકજ.
જી મહેન્દ્ર, આભાર માહિતી આપવા માટે. હવે છોટાઉદેપુરથી જે તસવીર આવી રહી છે તે આપને બતાવીએ. નસવાડીના આ દ્રશ્યો જુઓ. ભારે વરસાદ બાદ ખેતરો અહીંયા તરબોળ બની ગયા છે. ઘોડી સિમેલ ગામમાં ખેતી માટેની 200થી પણ વધુ એકર જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ. ખેડૂતો ખેતરમાં જઈ શકે એવી સ્થિતિ નથી. એવામાં ખેડૂતો જમીન હોવા છતાં ખેતી નથી કરી શકતા. હાલ ગુજરાન ચલાવવા બીજાના ખેતરમાં જઈને મજૂરી કરવા મજબૂર બન્યા છે.
5 દિવસ અંતરાળ પડ્યો, એમાં ગોથાણામાં પાણી ભરાવાથી અમારો કપાસની ખેતી 200-250 એકર જમીન જેટલી છે આ કહેવાય અહીં ઘોડસીમર ગામની, એ તમામ જમીનની અંદર કપાસનું વાવેતર હતું એ બધું નિષ્ફળ ગયું છે. એટલે આ કાંસનું કાર્યવાહી સરકારે કરેલી છે કહેવાય, પણ આદોડી રહી ગયેલી છે, એના કારણે હજુ અમારો નિકાસ થયો નહીં. અમે વારંવાર તંત્રને રજૂઆત કરતાં અમારું કામ કર્યું ખરું, પણ કામ પૂર્ણ થયું નહીં કહેવાય.
આ વિસ્તારમાં ખેતરોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા વર્ષોથી છે. તંત્રને અનેક રજૂઆતો કરી પણ કોઈ જ ઉકેલ નથી આવી રહ્યો. તંત્ર પાણીના નિકાલનું આશ્વાસન આપીને જ સંતોષ માને છે. કોઈ કામગીરી ન થતા ફરી એ જ સ્થિતિનું નિર્માણ થયું છે, જેનાથી ખેડૂતોમાં નિરાશા વ્યાપી છે. ખેડૂતોનું કહેવું છે કે દર વર્ષે ખેતરોમાં પાણી ભરાઈ જવાથી તેમનો પાક નિષ્ફળ જાય છે. ખેતી ફેલ જવાથી તેઓ સમયસર ક્રોપ લોન પણ નથી ભરી શકતા, જેથી બેંક હવે તેમને લોન પણ નથી આપી રહી.
દેવાદાર બેંકો લોન લઈને કોપલેન લીધી હોય, કોઈકના ઉછીના પાછા લીધા હોય, પોતાના નહીં એટલે આપતા નથી અમને પાછા. એ જ છે માંગ, બીજું શું હોય સર? અમે આ કર્જ વહેલી તકે નિકાલ થાય એવી રજૂઆત છે.
ની અંદર પથ્થર આવ્યા એમ કરીને આ લોકો કામ બંધ કરી નાખ્યું અને પથ્થર આવ્યા છતાં બી એમને બ્લાસ્ટિંગ કરીને પણ આને તોડીને પણ કાઢવું જોઈએ ને. આ ખેડૂતો અમારા 300 એકર જમીન છે, એની અંદર અમારે કોઈ પણ વળતર બી નથી આલી શકતા. અમારે 300 એકરની જમીનની અંદર આ કોઈ ખેડૂતને લાભ નથી મળતો. હવે સરકારને એવું કહીએ છીએ કે આ ખેડૂતોને અંદર હવે આ ખેડૂતો શિયાળાનો પાક કેવી રીતે લેશે? હવે આ ખેતી તો અમારે નિષ્ફળ જ જાય, ફેલ જ જાય માનો.
તો અધિકારીઓની બેદરકારીનો ભોગ ઘોડીસીમેલ ગામના ખેડૂતો બની રહ્યા છે. News18 ગુજરાતીની ટીમે જ્યારે તાલુકા વિકાસ અધિકારી સાથે વાતચીત કરી તો તેમણે પાણીના નિકાલ માટે કાંસ બનવાની શરૂઆત કરી દીધી હોવાની વાત પણ કહી હતી. સાથે જ ખેતીવાડી અધિકારી અને મામલતદાર સાથે મળીને સમસ્યાનું નિવારણ લાવવાની હૈયાધારણા આપી.
હાલમાં તો વરસાદ ચાલુ છે, પણ વરસાદનું પ્રમાણ જો ઓછું થાય તો ત્યાં આગળ એનો નિકાલ કરવા માટે યોગ્ય બ્લાસ્ટિંગ અને આગળની કાર્યવાહી કરવા માટે અમે એ સ્થળ નિરીક્ષણ કર્યા બાદ જિલ્લા કક્ષાએ જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબશ્રીએ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા પગલાં લેવા કામગીરી કરેલ છે.
નસવાડી તાલુકાના ઘોડીસીમેલ ખાતે News18 ગુજરાતીની ટીમ પહોંચી છે. આપણે તસવીર બતાવવા માંગીશું કે આજે લીલાછમ ખેતરો જે છે, જે ખેતરોની અંદર પાણી ઘૂસી ગયા છે. ચોક્કસથી આજે ઘોડીસીમેલ ગામના ખેડૂતોના પોતાના ખેતર હોવા છતાં પણ તેઓ ખેતી કરી શકતા નથી. તેનું કારણ છે કે આજે જ્યાં દેખો ત્યાં પાણીને પાણી જોવાઈ રહ્યું છે. ગામના લોકોનું કહેવું છે કે 200 એકર જમીનની અંદર પાણી ઘૂસી ગયા છે. આજે ખેડૂતો જે છે પોતાના ખેતરમાં ઊભા છે, ગૂંઠણસમા પાણીમાં ઊભા છે. આમ તો કેટલાક સમયથી વરસાદ બંધ થઈ ચૂક્યો છે, પરંતુ હજુ સુધી ખેતરમાંથી પાણી નીકળ્યું નથી. તેની રજૂઆત અધિકારીઓને વારંવાર આ ગામના લોકોએ કરી છે, પરંતુ અધિકારીના પાપે આ ગામના લોકો ખેતી કરી શકતા નથી. અધિકારીઓએ તો ખર્ચો પાડી દીધો, 20 લાખથી પણ વધુ ખર્ચો પાડ્યો કે આ પાણી નિકાલ થાય તેના માટે, પરંતુ હજુ સુધી પણ આ ગામની સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ગામના લોકોનું કહેવું છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આ ગામની મુલાકાતે કોઈ પણ અધિકારી આવતા નથી. જ્યારે પણ કંઈક સમસ્યા થાય ત્યારે ખરેખર ચૂંટણીના સમયે નેતાઓ તો ગામે ગામ ફરી રહ્યા છે, કોઈ ઘર બાકી ના રહે, પરંતુ આજે આ ગામના લોકો જે આશ રાખી રહ્યા છે, અધિકારીઓ તો નથી આવતા, પરંતુ નેતાઓ પણ આ ગામની મુલાકાત કરે, કારણ કે 200 એકર જમીનમાં પોતાનું ખેતર હોવા છતાં ખેતી કરી શકતા નથી. Sejab Khatri, News18 Gujarati, Chhota Udepur.
કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ વહીવટીતંત્રને આડે હાથ લીધું. રાજ્યમાં ભારે વરસાદથી રોડ રસ્તામાં પડેલા ખાડાઓનું સમારકામ કરવા તેમણે માંગણી કરી.